Good morning.
Morning.
Amba Amba.
Amba.
જાગી ગયા. વાગ્યા છે સવારના 7:15. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 7:30 અને રોજ હું વિચારું કે ચક્કીબેન હમણાં કેમ નથી દેખાતા. પછી અત્યારે ખબર પડી કે હમણાં ટાઈમિંગ એમનો બહુ સવારે વહેલો થઈ ગયો. જો તમે, મેં કીધું કંઈક ઢોરાય છે, ઢોરાય છે. આવી ગયા છે ખાવા માટે. અમે લોકો જેતપુર પાસે ધોરાજી આવે, ધોરાજી પાસે એક જગ્યાએ અમે જવા માટે નીકળી ગયા છીએ. હવે લગભગ જેતપુર નજીક છે. જેતપુર આવી જ ગયું કા?
આવી ગયું.
આવી ગયું, આવી ગયું.
બાયપાસ કરી.
બાયપાસ છીએ અમે હમણાં. અને અમારી બાજુમાં કોઈક આખા આમ અંદર કરીને આમ બેઠા છે, જોતા નથી કઈ સામે. મેડિટેશનમાં છે. આવું મેડિટેશન મેં પેલું જોયું.
મૌન વ્રત હમણાં જ ધારણ કર્યું.
5 મિનિટ પહેલા. હદ છે, હદ. જો આ એકલી જમવા બેઠી છે.
રાહ જોઉં છું તમારી હવે.
લે, અમે બધા એમને બેઠા છીએ, એકલી જમે છે.
શૂટિંગ કરતા હતા મારું.
કોણે કોણે કીધું?
હવે હાલો તો ચાલુ કરીએ આગળ. જોયું ને?
ભાઈવું.
બહુ સરસ છે, ઘર જેવી રસોઈ છે. સાચે ને સરસ.
ઘરે તું ક્યાં સારું બનાવે છે?
આ જો, કાલ જમવું છે ને ઘરે.
હાલો, શૂટ ચાલુ છે અમારું. જો આ બધી વસ્તુ અહીંયા પીરસેલી છે. આ ઘરની વાડીની કેરી જો ભાઈ, અહીંયા નાની નાની કેરી જોઈ બધા. હા, અહીંયા જો આ લાઈન આખી આંબા છે આ બધા કેરીના આગળ. અત્યાર સુધીમાં કેટલા વિડીયો બનાવ્યા છે, એમાં આ રીતના વીકેન્ડ વિલા હોય, વીકેન્ડ હાઉસ હોય, ઘણી બધી જગ્યાએ ગયા છે જ્યાં ફિક્સ અમાઉન્ટ હોય 1500, 2000, 2500, એમાં રહેવાનું, ખાવા પીવાનું ત્રણ ટાઈમ એવું બધું આવી જતું હોય. આ જગ્યા એવી જ છે. અમે જ્યાં આવ્યા છીએ ને એ the Hera weekend house આ જગ્યાનું નામ છે. જેતપુર પાસે આવેલું છે. હવે હું બ્લોગમાં નંબર નાખી દઈશ ભાઈનો. જમવાનું છે ટુ ગુડ. આ રીતના કોન્સેપ્ટમાં આટલું સારું જમવાનું હું તો કહીશ કદાચ જ ક્યાંક મળે તો મળે. મોજ આવી ગઈ. ઊંધિયું એટલું જોરદાર, મગઈ એટલા મસ્ત, શ્રીખંડ છે બધું અહીંયા બનાવેલું છે. કટલેસ અહીંયા બનાવેલું છે. કટલેસ બતાવો તો.
બહુ જ સરસ છે કટલેટ.
અને અધૂરામ પૂરું છાશનો મસાલો એ મળી ગયો એમને, છાશ એ મોજ આવી ગઈ એમને. વખાણ છે ને ભાઈ પોતાની સાચા છે, વ્લોગમાં નકર હું કહું નહીં આવું. બહુ સારું.
અને પેલા ઘર જેવી રસોઈ છે.
ગરમ ગરમ રોટલી આવે. અહીંયા છે ને 1500 રૂપિયા પર પર્સન છે એ કીધું, એટલે મિનિમમ 12 જણા જોઈ. પણ આ જગ્યા આખી તમને સોંપી દઈએ. વીકેન્ડ શું તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે આવો તો તમે આ સોંપી દઈએ. 6 રૂમ છે, એમાં 4 રૂમ તો 3 બેડવાળા છે. મજા આવી જાય એમ. સ્વિમિંગ પુલમાં નાહવાનું બધી વ્યવસ્થા છે. ફૂલ વિડીયો આવશે ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર.
એકવાર જરૂરથી મુલાકાત લેજો.
આવો.
વિજયાબેન,
યસ.
યસ,
વિજયાબેન છે, આવો.
ક્યાં તમારા હસબન્ડ ક્યાં છે?
મને નથી ખબર ક્યાં ગયા છે.
નહીં
આવ્યા હતા કે આવ્યા જ નથી બાપુજી?
આવ્યા જ નથી ઘરે.
આવ્યા જ નથી? ઓ my God, આ પડદોય સવારનો એમને એમ છે. શું કરી રહ્યા છો તમે?
હે?
શું કરો છો આ?
રામાયણ વાંચું છું.
આટલા પત્તા વાંચી નાખ્યા?
હા, આજ રામ જન્મ થયો.
કેટલા દિવસમાં આટલા વાંચ્યા?
કાલે વાંચન શરૂ કરી હતું. કાલ તો સવારના વાંચી હતી ને આજ બપોર પછી, કાલે બપોરના 4 વાગે, આજે 4 વાગે બેસી ગઈ.
બોલો, વિચારો, એને આટલી વાંચી નાખી રામાયણ.
પ્રેક્ટિસ હોય ને વાંચવાની કાયમ.
અઠવાડિયું મને લાગે પૂરી.
હે?
અઠવાડિયામાં પૂરી.
ના ના, થોડી થોડી જ વાંચીશ. પછી હમણાં નવરાત્રી આવશે એટલે વાંચવાનો ટાઈમ નહીં. બપોર પછી આ 4 વાગે બેસવાનું.
ગુડ. ચાલો અમે જરાક ફ્રેશ થઈ જાય, પાછા કામ છે એટલે બહાર જાય છે.
હા,
વાંચો તમે.
નાઈ ધોઈને તૈયાર થઈ જાય. આરામ કરવો હોય તો આરામ.
આરામ નથી બા, અમારે આરામ નથી થાય એમ. લગ્ન પેલા બહુ આરામ કર્યો મેં.
હવે દોડવાનું છે.
દોડવાનું છે, આ લેવું ને ઓલું લેવું ને ફલાણું લેવું ને.
મારે લેવું છે કઈ?
નહીં.
આજે આનંદના શાળા સાહેબનો બર્થડે છે, એટલે અમે એની બર્થડે ગિફ્ટ પાસ કરવા જઈએ છીએ.
એમ, ઓકે.
કેવી ઊંઘણસી છે. મારો ફોન ચાલુ હતો, અમે બહાર જઈએ છીએ, મારો ફોન ચાલુ હતો. ચાલુ ફોને હું જોઉં ત્યાં તો આ મેડમ માંડ્યા બાજુમાં હુતા હુતા આમ ખરાટા લેવા. જવું છે કે નથી જવું?
અડધી કલાક ફોન ચાલુ રાખો તો હું શું કરું?
અડધી કલાક કસ્ટમરનો ફોન આવ્યો, 10 મિનિટ વાત, 10 મિનિટે પૂરી નહીં થઈ હોય, બોલો. પોતે ગોટાઈ ગઈ 10 મિનિટમાં.
ઊંઘ શરીર માટે બહુ જરૂરી છે.
મગજ ખાવા માટે મગજ એકદમ ફ્રેશ હોવો જોઈએ ને તમારો. હા,
એવું કાંઈ નથી.
જવું છે? હાલો તો.
હા, માથું વિખાઈ ગયું, બીજી વાર રોડું.
એ ભગવાન.
મેં કીધું ફોન કેમ મૂકે? હું જોતો
ઓહો, એમાંય મારો વાંક. વિચાર કરો, રાજકોટના સર્વેશ્વર ચોકમાં બધું બંધ છે. ગાડી અમે જાગનાથમાં પાર્ક કરવા ગયા હતા. ફાઇનલી હર્ષભાઈની ગિફ્ટ એમની એને ખુદ એને આપી છે, પણ સિલેક્ટ અમારે કરવાની હતી તો લેવાઈ ગઈ છે.
એને ખુદ એને આપી. કે દિવસના કહેતા હતા ને, તો આજે અમારી પાસે ટાઈમ હતો તો થઈ ગયું ફાઇનલ.
શું એસી આને હવે ઉનાળામાં રોકાવા જવું હોય ને એટલે એસી જોઈએ. તેથી નહોતો કહેતો હલો હર્ષ,
ઉનાળા વેકેશનમાં જવું જોશે ને.
4 દી જવું હોય એસી નો ખર્ચો કરાવ્યો માથે રહીને.
આવું ખોટું બોલે છે ભાઈ હવે.
બધાને ખબર છે.
કોઈને એવું હોય.
જો અહીંયા ઠેક ગાડી પાર્ક કરી છે.
દવા મકાન
બધાય પૂછે છે કે બાપુજીને તમે શું કામે ચડાવ્યા છે? આમ જો જભો પહેરીને બેઠા છે. વાસ્તુશાસ્ત્રને કાંઈ તમારે રિલેટેડ હોય તો આવી રીતના સામે બેસવાનું એમની.
પૂછ્યું છું, શું કિંમત છે નવા મકાનની? અમારે લેવો હોય.
રોકડા પૈસા બતાવો એટલે હમણાં કહી દઉં બધું.
રોકડા પૈસા નહીં, તમે લોન નહીં આપો?
નાણું બતાવો, થેલામાં કેટલા છે?
એક રૂપિયો નથી અત્યારે.
તો પછી મકાન નથી.
લોન આપવી છે? લોન
લોન આપવી હોય તો વાંધો નહીં.
આવે છે કોઈ કે?
હા, ઓલા બેનનો ફોન આવ્યો તો એ કે 7:15 વાગે હમણાં મારી બેબીને તેડીને આવું છે. હમણાં ફોન આવ્યો એ કે રાતે તમે વિડીયો કે ઓલો મૂક્યો
આયો સોનલ બેન ફોટો રાત્રે
કે તમારા બધા વિડીયો જોઉં છું ને કે.
એકચ્યુઅલમાં અમે આ મકાન વેચવા મૂક્યું છે, એની મેં રીલ બનાવી છે એટલે એમાંથી ફ્રી નથી થતા. ફોન નંબર આમનો નાખી દીધો મેં.
અમે નહીં લેવું, તમારે અમારે ભેગું ઘરે આવવું છે તો જાય છે ઘરે.
હા, તો હમણાં બેન આવી જાય ભાઈ, 7:30 વાગ્યાનો બધાને ટાઈમ આપ્યો, 7:30 વાગ્યાનો.
મોટા ભાઈ આવ્યા લાગે.
પછી નીકળવું તો નીકળી, પણ જો કે તારે જવું હોય તો તમે તમારે જાજો. જવું હોય તો જાજો. યશે જવાનું. યશ કેટલા વાગે જવાનું હતું?
થોડીક વાર હે દાદા.
હા, એટલે 7:30 વાગે છે ને જાય.
પતી જાય પછી આપણે નીકળી થોડીક વાર.
હા.
ફોન.
બે જ ફાઇલ આવે. મને લાગ્યું સિનેમેટિક થઈ ગયું, આવતું.
મન થઈ ગયું ધક્કો ખાવાનું. ઠીક. હવે પૈસા ગણો બધાને એવું તો જોશે ને.
કેવો છે વેપાર, કેવો ચાલે છે?
વેપાર હાઈ ક્લાસ હો. ફૂલ ફૂલ ગરાકી, હાઈ ક્લાસ.
ટાઈમ કેવો નીકળે છે?
ફૂલ ઘરાકી છે.
ફૂલ ગરાકી છે હતી ને.
સિરિયલ બિરિયલ જોવાનું ને બધું હવે છૂટી ગયું ને બધું?
બધું પૂરું.
કેવી મજા આવે છે?
હાઈ ક્લાસ હો, હાવ શાંતિ, પરમ શાંતિ છે.
દાદા કંટાળી જાય.
ભલા એવું હોય ને, એ પૂરું કરવાનું, મૂંડવાનું જ હોય.
બાપુજીએ કહી દીધું છે કે હવે કાલ હું તને કીધું
કે હવે તો વેચે પાર કરશું એમ.
હા.
જમતા જમતા હું કીધું કે એ વિના હું કોઈ દી હવે આ ઘરમાં નવરો નહીં બેહું, વેચીને જ આવીશ હું.
વેચવાનું જ છે હવે, ફાઇનલ છે તો પછી.
બસ હવે બહુ થયું કા.
ઓહો.
2-3 દિવસ થયા અમે મૂક્યું છે ને, આખો દિવસ બધા જોવા આવે છે રોજ.
એટલા થાકી જવાય, એટલા જવાબ દઈ દઈને.
હમ.
આમાં અમુકને બિઝનેસ માટે જોઈએ છે, અમુકને ઓલા માટે જોઈએ છે, ભાડે ચડાવવા માટે જોઈએ છે, કોઈ બહાર ગામ ઇન્વેસ્ટમેન્ટ માટે, એના માટે જ હોય છે.
હમ.
હલો. હલો.
બોલો, શું કર્યું આખો દી?
આખો દી
અમને યાદ.
શાક બનાવીને બપોરે 12 વાગે જમી લીધું હતું.
પછી?
પછી હું અહીં બેઠી બેઠી મોબાઈલ જોતી હતી.
પછી?
તારી રાહ જોતી હતી, મેં આવે તો. એટલે મને ઊંઘ આવવા માંડી. અહીંયા જ બેઠી હતી, અહીંયા જ બેઠી હતી.
હમ.
જમી લીધું એટલે તરત ઊંઘ આવે.
હા.
પછી મેં 1 વાગે ફોન કર્યો, મેં કીધું તમે ક્યારે આવવાના છો? હું થાકી ગઈ છું, મેં કીધું અહીં મોઢાગલા રૂમમાં બેસી બેસીને.
હા,
મેં કીધું હવે તો હું ઓલા રૂમમાં જઈને હોઉં છું. તો કે હા, તું તાર હુઈ જાય, કે હું આવીશ તો મારે મેળે ખોલી લઈશ.
બરાબર.
એ પૂરતી વાંચી. પછી એકાદું ઝોલું માંડ આવ્યું હશે ત્યાં.
દીપાનો ફોન આવ્યો હતો, એની હારે વાત કરી.
એ તો હું અહીંયા સાંજે આવી ગયો તો 5 વાગે ત્યારે આવ્યો હતો.
ત્યાર પહેલાં આવ્યો, પણ ઓલું મળ્યું નહીં.
હા. શું?
એનું ઓલું ટાવર મળે ત્યારે થાય ને.
એમ.
પછી સૂતી હતી એમને એમ. પછી 3:30 ઊભી થઈ ગઈ ને ચા પાણી પીધા ને 3:45 અહીં બેસી ગઈ હતી રામાયણ વાંચવા.
એકલા એકલા કંટાળો આવ્યો ને?
હે?
કંટાળો આવ્યો ને એકલા એકલા?
તે કંટાળો તો આવે જ ને.
હમ.
કોઈ દી એકલી રહી જ નથી.
હમ. સરસ.
એકલા એકલાની કઈ જિંદગી છે?
નથી. કાલે નામાંકિત જે બ્રાન્ડ કહેવાય ને, જે 4 સ્ટાર કેટેગરીમાં આવે હોટલ, એનું શૂટિંગ છે રાજકોટમાં. આપણે ગુજરાતના એકમાત્ર ફૂડ બ્લોગર એવા છીએ કે સારી સારી જે બ્રાન્ડ હોય ને, રિઝોર્ટ, 5 સ્ટાર કેટેગરીની બધી હોટલ, એમાં પણ આપણે કામ કરેલું છે. એમાંની એક એવી રીતના કાલે બ્રાન્ડ છે, એની સાથે કામ છે.
સારું.
એટલે સારી સારી બ્રાન્ડ ને સારી સારી કંપનીઓ સાથે આપણે કામ કરી છે.
સારું.
હમ.
ભગવાન સફળ બનાવે, એમને કામયાબી આપે અને તને સફળતા આપે જ્યાં જાય ત્યાં.
હમ. હમ.
એમ તેમ તો સફળતા નથી મળતી ને. પાંચેક વર્ષ થયા તો તુંય કરસ જ.
શું 5 વર્ષ?
તો
2019થી ચાલુ છે.
હા, 21, 22, 23, 24, 25, તો તો ઘણા વર્ષ થઈ ગયા.
2019 એટલે 25.
7 વર્ષ, 7 વર્ષ થયા.
હમ. 7 વર્ષ.
ત્યાં તો હોન્ડામાં જાતો, ખબર છે ને?
અરે, ગામના ફોન લઈ લઈને શૂટિંગ કર્યા છે. Baa, મારી આગળ ક્યાં સારો ફોન હતો.
હા
બહુ સ્ટ્રગલ કર્યું છે, એ તો કોઈ દી કોઈને ખબર ન હોય ને.
હા, બીજાના ફોન લઈને, બીજાની ગાડી લઈને બારગામ જવાનું હોય તો.
હમ.
એક દોસ્તારે મોબાઈલ લઈ દીધો તને કે હું પેલા કમાઈશ ને એટલે તને પેલા દઈ દઈશ પૈસા, એવી રીતે મોબાઈલ લીધો સારો.
હમ. હમ.
એ કઈ હેલી વાત નથી. આ બધું તારે તારી રીતે તે બધું કર્યું.
બધાના આશીર્વાદ.
બધાયના.
એટલે ઓમ છે ને મને ખુશી થાય એમ કે ભાઈ આપણે કેવી સારી સારી બ્રાન્ડ સાથે કામ કરીએ છીએ અત્યારે, એમ ખુશી થાય છે, ખુશી.
હા,
બાપુજીનો જો અત્યારે ફોન વાગે છે. બાપુજી બધા પૂછપૂછ કરતા હતા ને તમે શું કામ એમનું ચાલુ કરી દીધું છે, બે દીથી આટલા ફોન આવે છે. હવે એ આ કારણ છે ભાઈ. ને હું તો એમ કહું સારું છે, બાપુજીનો ટાઈમ ક્યાં આવ્યો છે આખો દી એને જ નથી ખબર નથી. મેચ જોઈ એકતા કાંઈ નહીં, એ સવાર ઉઠ્યા, ચા પાણી નાસ્તો કર્યો, નાહી ધોઈને રેડી થયા અને એ વા ઓફિસ જૂના ઘરે ટૂંકમાં જઈને બેસવાનું અને લોકો આવે રાખે, મળે રાખે, ટાઈમ એમનો પાસ થઈ જાય છે અત્યારે.
બધા આવે. પેલા તો એમ કેતા કે હું એકલો અહીંયા શું કરું, મને ગમે નહીં ને હવે તો ટાઈમ થઈ ગયા, વયા જાય છે.
હા,
મજા આવે છે, બધા અનેક માણસો મળે છે.
એ માટીની ખુશ્બુ આવે ને બા, એવા પરફ્યુમ આવે છે અલગ અલગ. આ મને ઓલું આખું છે ને, આખું ડોક ખભો બધું જકડાઈ ગયું છે, એટલે રસ્તામાંથી આજે આ સ્પ્રે લીધો સવારે.
હા,
કાલે પાછું શૂટિંગ છે ને, એટલે અત્યારે કાલ રાતના હુવામાં મને પડખું પડખું નહોતું ફરાતું, બે દીથી પકડાઈ ગયું છે.
શું આ ફેર થઈ ગયો હશે તો કેવાય ને, આયોડેક્સ લગાવ્યું હોત તો મટી જત.
કાલ લગાવી દીધું તું તેલ મેં એકદમ આમ ઓલું ઘસીને, પણ તો એને ફેર ન પડ્યો એનાથી.
તો આયોડેક્સ જેવું એ કઈ નહીં.
ના, હવે આજે છેલ્લે આ સ્પ્રે જોઈ લઉં છું, નકર કાલે પછી નકર નવરો થાવ તો
આરામની જરૂર છે.
દવા લેવી જોઈએ.
તાર લેવી હોય તો દઉં, મારે કે છે દુખાવો.
ના, નથી લેવી.
માસી પેલા મેડિકલમાં કે ક્યાંય ન જાય, પેલા મારે ઘરે આવે.
હા હા, તો તમારા કસ્ટમર બાંધેલા છે.
આ મને છે ને દવા એસિડિટીની જોઈ છે, બે ત્રણ એકાદ ટીકડી દઈ દઉં. 8 આડાની ટીકડી આવે, કેવા રાજી થઈ જાય.
હા.
કોમ્પ્લીફેન તો કે મને લાવો ને કે એકાદી કોમ્પ્લીફેન હોય તો.
હમ.
Happy birthday. કેટલા બર્થડે બમ્પ્સ આપું બોલ તને?
એકેય નહીં હો.
ના ના, તું ઊભો થાય એટલે ગયો. કેટલા વાગે લગી હજી કામ છે તારે? તે પૂરું?
ના ના, હમણાં એક બે મીટિંગ પછી જોઉં.
આજ તો તારે કહેવાય ને કે મને વેલો ફ્રી કરજો, મારો બર્થડે છે.
આજે મને લાગ્યું નવો વહેલો ફ્રી થઈ જાય પણ.
તો હવે બર્થડે બોય કામ કરે છે. ગુડ.
હમ.
આજે મમ્મીએ બનાવ્યા છે હર્ષના ફેવરેટ આલુ પરોઠા. એટલે હું જમીને આવી છું ને તોય હું એક ચાખવા બેસી ગઈ દહીં આલુ પરોઠું. સરસ બન્યા છે હો આલુ પરોઠા.
સારું સારું.
એનું ફેવરેટ છે એટલે બનાવ્યું ને આજે. હર્ષને આલુ પરોઠા બહુ ભાવે.
એને ખીરે બહુ ભાવે ને આલુ પરોઠા બહુ ભાવે.
બસ જો 10:45 થયા છે, હું પહોંચી ગઈ ઘરે. હર્ષ તો હજી ઊભો નતો થયો, એને જમવાનું બાકી હતું. તો હવે કાલે આવશે, કારણ કે આજે અમે જેતપુર ગયા હતા ને એટલે એના પર આજે આવવાનો હતો. ચલો, બ્લોગને વિરામ આપીએ, મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.